ગાઈઝ, હર હર મહાદેવ, જય શ્રી રામ, રાધે રાધે. હું છું આપ તમારી સાથે પ્રેમ યોગી રાજના. આ છે અમારા જીગરભાઈ મલ્હોત્રા, અમારા મિતભાઈ, અમારા સાહુભાઈ. તો આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, તો અમે જઈ રહ્યા છીએ બધા જાળેશ્વર મહાદેવના દર્શન માટે, જ્યાં ખૂબ જ મોટો દર શ્રાવણ મહિનામાં સોમવારના રોજ મેળો ભરાય છે. સાતમ આઠમ તો અલગ હોય છે, પણ આ સોમવારનો જે મેળો છે તેનું ખૂબ જ મહત્ત્વ છે. તો જોડાયેલા રહેજો અમારી સાથે અમારી આ બ્લોગની અંદર જાળેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. જય શ્રી રામ, હર હર મહાદેવ. હેલો ગાઈઝ, તો હવે અમે જાળેશ્વર મહાદેવનું મંદિર તો ખરું જ, પણ અહીંયા આપણા રોમસા બાબારીનું મંદિર છે. તમે બધાના દર્શન કરાવીશું બાબારીના. જય બાબારી. તો ગાઈઝ, હવે અહીંથી જાળેશ્વર પહોંચી ગયા એવું સમજી લો. હવે તમે તાર ક્યાં આગળ પહોંચી ગયા એવું સમજી લો. ચમ કહો, અહીંથી જાળેશ્વર બહુ વધારે આઘું નહીં. હવે આ વ્લોગ અમને આમ કન્ટિન્યુ જ રહેશે, તમે ચિંતા ના કરશો. હવે અહીંથી હવે આપણા મા બહુચરનું મંદિર આવશે, એ તમને બતાવીશું.
મેળો ચાલુ છે.
પ્લસ જે હોય દર સોમવારે થાય છે એ વસ્તુ તમારે બધાને બતાવવાની જ છે. મેળો જે તમે કોઈએ જોયું નહીં એમાં ભૂલભાઈ. ગાઈઝ, અમારા ભૂરાભાઈને તમે જોઈ શકો. ભૂરાભાઈ, જો ભાઈ, અમારા ભૂરભાઈના જેટલા બધા ફેન્સ છે અહીંયા.
ફ્રેન્ડ સર્કલ આ બધું.
જીગા.
શું કા ઉભા રહેતા?
ફુગ્ગા લેવા ઉભો તો.
યાર.
હે ગાઈસ, તો હવે મા બહુચરના મંદિરે અમે પહોંચી ગયા છીએ, તો તમે મા બહુચરને એકવાર દર્શન કરાવી દઈએ.
દર્શન તો પહેલા જ કરી દીધો અને તમને મળવા લાયક, બરાબર, મળીએ આગળ.
તો તમે બધા જો મા બહુચરના દર્શન કરી લીધા, તો હવે આપણે આગળ વધીએ એમાં જીગાભાઈ અંગાત.
ફૂલ ટીમ છે અમારી.
મલ્હોત્રા, તમને કેવું લાગે કે આ ભીડ કેટલી હશે રોજ? આપણે રોજ તો જઈએ જ છીએ.
પબ્લિક તો યાર રહેવાની, કારણ કે આ શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે અને મહાદેવનો વાર છે યાર.
હા હા હા, એવું તો રહેવાનું જ.
પબ્લિક યાર. એની મહિમા એટલો તો જાય છે મહાદેવનો યાર. પબ્લિક તો રહે નહીં યાર. મહાદેવ હતા કેટલા
ચમ કે હવે મારું તો દિલ ખુશ થઈ જ ગયું અત્યારે.
અમારું પણ દિલ ખુશ થઈ ગયું છે યાર. મહાદેવના જ્યાં શ્રાવણ મહિનો આ મહાદેવના દર્શન કર્યા.
નકશુભાઈ નું કોક કેવું છે, વાપરી લેજો, બોલી નાખો. એ તો કરશું જ, તમે જો આગળ. તો હવે ડાયરેક્ટ અમે તમને મળીશું હવે જાળેશ્વર મહાદેવે જઈને જ હો.
મંદિર.
ભૂલ ચૂક માફ કરજો ગાઈઝ.
હવે તમને રસ્તામાં એક સારી એવી જગ્યા જોવાની આવી. તમે જો ઝાડેશ્વર દર્શન કરવા આવો ને તો આ આગળ જો તમે ફોટા પાડો તો એક લોકેશન સારું એવું આવ્યું છે, તમે બતાવીએ. જવામાં થોડું તકલીફ, આ હાલ તો જવામાં થોડું તકલીફ પડે એવી હે.
વરસાદના કારણે.
વરસાદના કારણે થોડું કાદવ કીચડ જેવું થઈ ગયું હે. પણ તમે દૂરથી બતાવીએ, જેમ કે જો તમે જાળેશ્વર કોરા દિવસે આવશો ને તો તમારે જો ફોટા પાડવા હશે તો ફોટા પાડવાનું એવું સારું એવું એક લોકેશન છે. તમને બતાવીએ, ખાલી 2 મિનિટ તમે રાહ જુઓ. જો અમારે મિતભાઈ એ લોકોને તો કાદવ બાદવ કોઈ નડે એવું જ નહીં, પણ અમને નડે થોડું, ચમક થોડા રેડીમેડ થઈને આવ્યા છીએ અત્યારે. રસ્તામાં કોઈક આવતું જતું મળે તો પછી લગર વગર લાગે નહીં એટલે. તો તમને બતાવીએ, જો હવે એ લોકેશન. જીગા, તમે એવું
મછલો પકડવા આવ્યો લે.
જો ભાઈ, આ લોકેશન છે, સારું એવું લોકેશન છે. અહીંયા તમે ફોટા જો પાડો ને તો ફોટા કોઈ કહે નહીં કે વિસનગર છે, એમ કે આ જન્નત છે, જન્નત. અને ખરેખર આ તો અમારા માટે જન્નત જ છે ભાઈ.
જાળેશ્વર મહાદેવની જન્નત. એટલે
શું કેવું જીગાભાઈ?
સાચું સાચું.
હા, તો તારકભાઈ, તમારું કેવું, આપણા માટે જન્નત છે કે નહીં આ?
જન્નત.
ઓહો તારકભાઈ, મારું તો દિલ એકદમ ખુશાખુશ થઈ ગયું આ બરોબર. તમારું શું કેવું, તમારું શું?
આપણો દિલ ખુશ થશે ને.
એવું એમ?
થશે.
જરૂર જરૂર, તમારું દિલ તો હોય આવે એટલે ખુશ થઈ જ જાય, તો મને ખબર છે. ચમકો હોય જાય છે તમારા.
તમે સૌથી મોટા મોટા ભક્ત તમે હો મહાદેવના.
હા, અમે તો નેના ભગત કહેવાઈએ.
હા,
શું કેવું જીગાભાઈ?
સાચું સાચું. આ તારકભાઈ સૌથી મોટા મોટા ભગત મહાદેવના તારકભાઈ.
હા, જો મહાદેવની વાત આવે ને તો તારકભાઈ મરવા માટે તૈયાર છે.
Thank you, thank you bro.
શું કેવું હે?
સહી સહી વાત, સહી વાત.
પણ એમને એમ કે દેખાવો કરવો નહીં ગમતો.
અંદર
મોટી જે પબ્લિક હોય બધા દેખાવો કરે કે અમે મહાદેવના ભગત છીએ, હાથ ઉપર મહાદેવ દોડાવું, આ તે બધી વાત બરોબર છે, પણ કોઈ અમારા તારકભાઈને એવું અંદર કોઈ સજ નહીં કે એવું કોઈ પબ્લિસિટી કરીએ.
પબ્લિસિટી નહીં આવવા માંગતા.
શું કેવું તારકભાઈ, તમારું કોઈ એવું સમ હોય?
એક નંબર બ્રો, સચ્ચી વાત.
કશું જ નહીં, એકદમ સિમ્પલ માણસ છે અમારા તારકભાઈ. હાલે કોઈ પરીક્ષાની તૈયારી કરી તારકભાઈ? અમારા ગાઈસને જણાવશો તમે કઈ પરીક્ષાની તૈયારી કરતા હતા?
તૈયારી તો જનરલ તૈયારી પેપર,
બરોબર બરોબર,
એક પેપર હે એના તૈયારી હે.
હા હા હા.
આશીર્વાદથી પાસ થઈએ તો બરોબર. કેવું
ના ના, તમારો પણ મહાદેવના આશીર્વાદ સદાય સહાય તે. આમ તો મહાદેવ તમારી બધી મનોકામના પૂરી કરવાના જ છે. તમારી એ પરીક્ષામાં તમે કેટલા ગુણનું પેપર? 60 ગુણનું ને?
સારી સારી.
60માંથી 60 આવશે. હું તો કહું 60માંથી 61. તમારા તરફથી એક પ્રશ્ન આવશે ને એનો જવાબ તમારી જોડે હશે, એવું અમે બંને આવીએ.
પેલો તો આવે.
તો ગાઈઝ, આટલે તમને પબ્લિક હવે જોવા મળતી હશે ખાસી બધી આવતી જતી, એટલામાં વ્લોગમાં થોડી બનાવવામાં અમને મુશ્કેલી પડી રહી છે હાલ, પણ તોય તમે પબ્લિકના કારણે રહેવાનું એવું બધું. અમારા મલ્હોત્રા જઈ રહ્યા.
ભાઈ, જો મંદિર આવવાની તૈયારી જ છે.
હા, અમારા નકશુભાઈનું કહેવું કે મંદિર આવવાની તૈયારી છે. હવે તમે જોડાયેલા રહેજો, અમને આમ તમને છેક સુધી મંદિરનું શું લોકેશન હોય તમને બતાવીશું અમે.
અમારો
અમારા ભૂરભાઈ, અમારા બાહુબલી જેસા આગળ એક્ટિવા લઈને બતાવતા કે અમને વિડીયો લેજો, તો આપણે તો જઈને એમના બ્લોગમાં જરૂરથી લઈશું.
ભૂલ ચૂક માફ.
હા, અમારા તારકભાઈનું એમ કહેવું છે કે ભૂલ ચૂક લેવી દેવી, તો તમે વ્લોગમાં સબસ્ક્રાઈબ કરતી એવું ના વિચારતા કે અમની વ્લોગમાં આ ભૂલ થઈ હતી. ભૂલ તો થવાની જ છે, ચમકા આઈડી અમારી જીવનની ફર્સ્ટ વ્લોગ છે, તો જરૂરથી અમને સપોર્ટ કરજો ગાઈઝ.
આ કોનું મંદિર હે ભાઈ? આ હેનું મંદિર હે ભાઈ?
અમે તમને આગળથી તમને ગમતી વ્લોગો બનાવીશું, પણ આ મારી પહેલી બ્લોગ છે, તો જરૂરથી અમને સપોર્ટ કરજો. મહાદેવના જેટલા બી માનતા હોય એ અમને જરૂરથી સપોર્ટ કરજો એવી અમારી ઈચ્છા હ. અને અમને ખબર કે તમે અમને સપોર્ટ કરવાના જ છો. કેવું જીગાભાઈ?
100%, 100%.
હા.
હા, જહુનું મંદિર આવી ગયો ભૈયા.
ભાઈ, અમારા જહુમાનું મંદિર આવ્યું, એકવાર જહુમાના દર્શન કરી લ્યો.
પેલા આવે ને પેલા હીરા પાછા ખોવાઈ ગયા.
ના ના, એ લોકો આવશે, ચમ કે આપણે જ્યારે શું પહોંચી જઈએ હવે.
એમના માટે નવું નથી, એ રસ્તો જોયેલા છે.
હા, અમારે જો નકશુભાઈની વાત કરીએ તો નકશુભાઈ માટે થોડું નવા જેવું છે. શું કેવું નકશુભાઈ, સાચી વાત ને?
દરિયા તળાવ નાવાની તૈયારી છે.
એ નકશુભાઈને બે તળાવમાં પડવું હતું ને આવા, પણ અમે પડવા નહીં દીધા.
વધારે પાણી હોવાના કારણે.
વરસાદના કારણે પાણી થોડું વધી ગયું. જો તમે જોઈ શકો, પબ્લિક ઘણી બધી આવી રહી છે, જઈ રહી છે. અમુક છોકરાઓ ટ્યુશનથી પણ આવી રહ્યા છે, દર્શન કરવા જઈ રહ્યા છે. તમે જોઈ શકો, ઘણા બધા એવા સ્ટુડન્ટ છે જે ડાયરેક્ટ ટ્યુશનથી આવ્યા છે.
પેલો ભાઈ કે બ્લોગ બનાવે કે ભાઈ, પેલો ભાઈ કે બ્લોગ બનાવે કે ભાઈ બનાવ પડે ગયા.
તો બનાવ્યું તો પડશે જ કે.
ભાઈ, આ મંદિર આવી રહ્યું છે.
ભાઈ, મસ્ત હનુમાન દાદા મંદિર બી આવી ગયું રસ્તામાં આવી જાય.
અહીંયા હનુમાન દાદાનું એક સારું એવું મંદિર આવ્યું છે, તમને બધા હનુમાન દાદાના દર્શન કરાવીશું. તમે જોયું ગાઈસ, અહીંયા જાળેશ્વર આવતા જ ઘણા બધા મંદિર આવી જાય છે, એટલે મોસ્ટ ઓફ દર્શન અહીંયા જ થઈ જાય છે આપણા. ખાલી મહાદેવના દર્શન બાકી રહેશે. તમે જોઈ શકો અહીંયા અમારા સ્મિતભાઈ
આ સૌભાઈ આવી રહ્યા છે.
શીખર નાઇટી પહેરી સ્મિતભાઈ કે ઘાઘરો એ જ ખબર નહીં પડતી. શું કેવું સ્મિતભાઈ, સાચું ને?
ક્રિકેટર હે યાર, ફર્સ્ટ નંબર ક્રિકેટર હે યાર.
બેગી નાઇટી. અમારા સ્મિતભાઈ પણ વિરાટ કોહલીના બહુ એવા મોટા ફેન છે,
100માં 4 છક્કા તો જાય.
એટલે એમને ક્રિકેટ પણ એમને બહુ ગમે. ગાઈસ, જાઓ તમે અહીંના જે રસ્તો તમે જોઈ શકો.
મંદિરની બહુ નજીક.
હા હા કાર્તિક.
હા, મંદિરની બહુ નજીક આવી ગયા છીએ.
હા, મંદિરની બહુ જ નજીક આવી ગયા છીએ. હવે એવો અહેસાસ થઈ રહ્યો કે
ઘેર પાછા જતા રહ્યો.
ના ના, તારકભાઈ થોડા કોમેડિયન છે આપણામાં.
ક્યાં પડે?
તો અમારા મિતભાઈ પાછા આવી ગયા. હા મિતભાઈ.
હેલો ભાઈ.
दूसरा ब्लॉगर आ गए हैं हमारे बीच.
અમારા બીજા એક યુટ્યુબર જ છે મિતભાઈ, પણ એમની પહેલી વ્લોગ જ છે અમારા અંગાત અંગાત.
તો પણ 2 લાખ સબસ્ક્રાઇબ થઈ ગયા.
જોડે એમને પણ સપોર્ટ કરજો ગાઈઝ, એવી અમારી તમારા જોડે એવી ઈચ્છાઓ છે.
મને કરજો.
હા, નક્ષુભાઈ તો ફૂલ સપોર્ટ કરજો જ. કદાચ અમારી બ્લોગ એમના લીધે જ ઉપરવાની છે. એવું કેવું નક્ષુ, સાચી કે ખોટી?
સાચી.
હા.
વાચું.
ગાઈસ, તમે જોઈ શકો છો અત્યારથી જ ઘણા બધા એક્ટિવા જોવા મળી રહ્યા છે. તમે જુઓ, અહીંયા ઘણા બધા એક્ટિવા જોવા, તમે જોઈ શકો પબ્લિક કેટલી હશે.
મજા આએગા.
તમે જોઈ શકો આગળ તો ઘણી બધી ભીડ થાય છે. અહીંયા પાર્કિંગની વ્યવસ્થા કરેલી છે તો બી ભીડ છે અહીંયા હાલ.
એટલે આ ઠોકી ના મારે લે.
પકડતો સાવરિયાને પકડજો.
સ્વિફ્ટ ગાડી ખૂબ જ.
નાઇટ્રોજન ઓક્સાઇડ આવી અને લેવાથી
ગાઈઝ, હવે છેક પહોંચી ગયા જાળેશ્વર. તમે જુઓ, અહીંયા ઘણી બધી પબ્લિક છે.
એ પેલી આ તો ભૂલી ગયા. હવે હેડીને જઈએ છીએ.
ત્યાં પછી હેડીને જ જઈએ, નકશું ચિંતા ના કરશે.
પબ્લિક ને ખબર છે આપણે ચાલતા જઈએ છીએ અક્ષુભાઈ.
અહીંયા જુઓ તમે, ઘણી બધી પબ્લિક આવી રહી અને બધા દર્શન કરવા માટે ઘણા બધા ભક્તો આવી રહ્યા. ભક્તોની ઘણી એવી ભીડ આપણા ઝાડેશ્વર મહાદેવે છે, તમે જોઈ શકો. અમે તમને એ જ બતાવીએ છીએ અને કોક દાડો આવજો આપણા વિસનગરમાં, જો આવો ને તો ઝાડેશ્વર મહાદેવે જરૂરથી આવજો.
મુલાકાત લેજો.
વિસનગરમાં ઘણી બધી જોવાલાયક સ્થળોમાંનું એક ઝાડેશ્વર મહાદેવને ખૂબ જ પ્રાચીન એવું મંદિર છે. અહીંયા તમે બધું બતાવીશું, પણ અહીંયા તમે જોઈ શકો હાલથી સ્ટાર્ટિંગથી જ ભીડ બહુ હોય.
પહેલા સોમવારથી જ.
મિતભાઈ, તારકભાઈ, તમારું કેવું, અહીંયા ભીડ કેટલી છે?
એક નંબર.
ગરમ.
માહોલ ગરમ આવી.
કરવો પડશે, ગરમ છે માહોલ હાલ.
બરફ રેડશું.
પકડજો. ચાલો ના.
મંદિરના ગેટે જોઈ.
તો તમે જોઈ શકો આપણો ઝાડેશ્વર, ફાઇનલી આપણે ઝાડેશ્વર મહાદેવના મંદિરે આવી ગયા છીએ હવે.
મેન આપણે જે લોકેશન હતું ઝાડેશ્વર મહાદેવના ત્યાં મંદિરે આપણે પહોંચી ગયા છીએ.
હા, તો હવે તમે અંદર જઈને શું છે શું નહીં છે, આ મહાદેવનું મંદિર છે, તમે બધું જ બતાવીશું, જરૂરથી બતાવીશું. જોડાયેલા રહેજો અમારી અંગાત.